અહીં મારા વડીલો, ગુરુજનો તેમજ મહેમાનશ્રીઓને આ ધનસુરા તાલુકાના બોરવાઈ ગામની દીકરી તનુશ્રી પરમારના શત શત નમન. મા અને માતૃભૂમિને સૌથી પહેલા મારા વંદન. એ કદાચ પિતાએ આપેલા શ્રેષ્ઠ સંસ્કારો પૈકી એક ગણી શકાય. તો હું આજે પિતા વિશે હું તમને કંઈક કહેવા માંગુ છું. આપણે સૌ જાણીએ જ છીએ કે દરેક કવિઓ તેમજ લેખકોએ પોતાના માતા અને તેના માતૃત્વની ઉપમા આપી છે, પરંતુ ક્યાંય પણ કે ક્યારે પણ પિતા વિશે ઉપમા આપવામાં આવી નથી કે તેના વિશે લેખ પણ લખવામાં આવ્યા નથી. બાળકો નાના હોય ત્યારથી મોટા થાય ત્યાં સુધી તેમને માતૃપ્રેમની મમતા આવે છે, પરંતુ આજ સુધી ક્યાંય પણ પિતૃપ્રેમની મત નથી આવ્યો. હું માતાનો વિરોધ નથી કરતી, પરંતુ પિતાનું મહત્વ કહેવા માંગુ છું. પિતા પિતા શબ્દ તો સૌ જાણે છે, પરંતુ તેનો અર્થ કોઈ જાણે છે નહીં. તો ચાલો આજે હું જણાવું. પિતા એટલે કે જેમ એક મકાનને ટકાવી રાખવા માટે મજબૂત પાયાની જરૂર પડે છે, તે જ પ્રમાણે એક સુંદર પરિવારને ટકાવી રાખવા માટે સાહેબ એક પિતાની જરૂર પડે છે. પિતાની હાજરી સૂરજ જેવી હોય છે. સૂરજ ગરમ જરૂર થાય છે, પણ જો એ ના હોય ને તો અંધકાર છવાઈ જાય છે, પણ જો એ ના હોય ને તો અંધકાર છવાઈ જાય છે. એક કહેવત છે સાહેબ કે ઘોડે ચડતો બાપ મરજે, પણ છાણા વીણતી માં ન મરતી. પણ ફક્ત હું તમને એટલું જ કહેવા માંગુ છું કે તમે એક બાળક પાસેથી જાણી તો જોજો કે જે બાળકે પોતાના પિતાને ગુમાવ્યા છે, પોતાના પિતાનો પ્રેમ મળ્યો નથી, એ બાળક પાસેથી જાણી તો જોજો કે જીવનમાં પિતાનું મૂલ્ય શું હોય છે. એક વાત છે સાહેબ, જ્યારે તું નાનો હતો, પાપા પગલી ભરતો હતો, ચાલતા ચાલતા પડી જતો, ત્યારે મનમાં એક જ વિચાર આવતો કે પપ્પા છે ને. જ્યારે તું સ્કૂલે જતો, છોડવા આવેલા પપ્પાને પાછળ વળી ટાટા કહેતો, ત્યારે મનમાં એક જ વિચાર આવતો કે પપ્પા છે ને. જ્યારે તું કોલેજ જતો, મોજ મસ્તી કરતો કે કોઈ મૂંઝવણ અનુભવતો, ત્યારે મનમાં એક જ વિચાર આવતો કે પપ્પા છે ને. પણ તારા લગ્ન બાદ તારી પત્નીના કહેવાથી તારા પિતાને વૃદ્ધાશ્રમમાં મૂકતા પહેલા તને એ વિચાર કેમ ના આવ્યો કે પપ્પા છે ને? બસ અહીં બેઠેલ તમામની મારી એક જ વિનંતી છે કે તમે તમારા માતા કે પિતાને કદી વૃદ્ધાશ્રમમાં ના મૂકતા.
કારણ કે તે છે ને ત્યારે જ તમે છો, તેમના વગર તમારું કોઈ અસ્તિત્વ જ નથી. અને છતાં પણ જો તમારે જાણવું જ હોય ને સાહેબ કે પિતા વગર તમારી ઓકાત શું છે, તો એક દિવસ તમારી જ શેરીમાં તમારા પિતા જોડે આંટો મારજો અને એક દિવસ એકલા આંટો મારવા જજો. ખબર પડી જ જશે કે જે દિવસે તમે એકલા હશો ને, અરે તમને બોલાવવાની વાત તો દૂર રહી, લોકો તમારી સામું પણ નહીં જુએ. મા ઘરનું ગૌરવ છે ને તો પિતા ઘરનું અસ્તિત્વ છે. બે સમયના ભોજન મા બનાવે છે ને તો જીવનભરના ભોજનની વ્યવસ્થા એક પિતા કરે છે. ક્યારેક આપણે પડી જઈએ કે ઠોકર વાગે ને તો આપણા મોઢામાંથી ઓ માં એમ નીકળી જાય છે, પણ ક્યારેક રસ્તો પાર કરતા ટ્રક પાસે આવીને અચાનક બ્રેક મારે ને તો આપણા મોઢામાંથી ઓ બાપરે એમ નીકળી જાય છે. કેમ કે નાના નાના સંકટો માટે માતા યાદ આવે છે, પરંતુ મોટા મોટા સંકટો આવે છે ને ત્યારે પિતા યાદ આવે છે. પણ હું એ કહેવા માંગુ છું કે મને મારા પપ્પા કરતા સાંજ વધારે ગમે છે, મને મારા પપ્પા કરતા સાંજ વધારે ગમે છે, કેમ કે પપ્પા તો મારા માટે ફક્ત સારા રમકડા જ લાવે છે, જ્યારે આ સાંજ તો મારા પપ્પાને લઈને આવે છે. પિતા એક એવી વ્યક્તિ હોય છે સાહેબ કે જેના પડછાયામાં દીકરીઓ રાજ કરે છે. બાપ એ હસ્તી હોય છે સાહેબ કે જેના પગરખાથી પણ દીકરીઓને પ્રેમ હોય છે. અરે હું તો પિતા વિશે કહું તેટલું ઓછું છે, તેની માટે મારી પાસે શબ્દો ઘટે, પરંતુ સમયની મર્યાદાને ધ્યાનમાં રાખીને આ છેલ્લી પંક્તિ કહીને મારી વાણીને હું વિરામ આપીશ કે થાક ઘણો હતો ચહેરા પર, અનહદ પરિશ્રમ કરતા જોયા છે. થાક હતો ઘણો ચહેરા પર, અનહદ પરિશ્રમ કરતા જોયા છે. આંખમાં ઊંઘ હતી ઘણી, છતાં પણ ચિંતામાં જાગતા જોયા છે. તકલીફો ચારે બાજુથી હતી, પણ એકલા હાથે લડતા જોયા છે. કોઈની તકલીફ વર્ણવતા ન હતા, પણ અડધી રાત્રે જાગી ખુલ્લી આંખે અમારા ભવિષ્યના સપના સજાવતા જોયા છે. પાય પાય ભેગી કરી અમારી ખુશી ખરીદતા જોયા છે અને એ ખુશીઓ માટે પોતાના શમણાઓને રોતા જોયા છે. પોતાની પસંદગીને ના પસંદ કરી અમારી ખુશીને અપનાવતા જોયા છે. વ્યક્તિ એક હતા, વિશેષતા અનેક હતી.
પિતા સ્વરૂપે મેં સર્જનહારને જોયા છે, પિતા સ્વરૂપે મેં સર્જનહારને જોયા છે. એક રબ અંબર પે હોતા હૈ, એક રબ ધરતી પે હોતા હૈ, એક રબ અંબર પે હોતા હૈ, એક રબ ધરતી પે હોતા હૈ. અંબર તક પહોંચા કૌન, અંબર તક પહોંચા કૌન, हमको नहीं पता. धरती पे जो रब होता है वो है पिता, वो है पिता, वो है पिता, वो है पिता. અસ્તુ, જય હિન્દ.